ચલો છોકરાઓ, આજે આપણે ચિન્ટુના સપનાની વાત કરીએ. શું કરીએ?
ચિંતાનું સપનું.
ચિંતા નહીં, ચિન્ટુનું સપનું. શું છે?
ચિંટુનું સપનું.
એક હતો ચિન્ટુ, એક હતો ચિન્ટુ.
ચિન્ટુ.
તે આજે વહેલો નિશાળમાં ગયો. કઈ ગયો?
નિશાળમાં.
હા, શાળામાં તે તેની સાથે ભણતી બંસી મળી ગઈ. તેને કોણ મળી ગયું?
બંસી.
બંસી. ચિન્ટુએ બંસીને કહ્યું, મને તો આજે ખૂબ સરસ મજાનું સપનું આવ્યું. શું આવ્યું?
મને ખૂબ મજા.
સપનું આવ્યું. તો ચિન્ટુ બોલ્યો, આજે તો મેં સપનામાં ઝાડ સાથે વાત કરી. તો બંસી કહે, ઝાડે તને શું કહ્યું? તો ચિન્ટુ કે, ઝાડે મને કહ્યું કે હું બધાના માટે કેટલું કેટલું ઉપયોગી છું, છતાં લોકો મને કાપી નાખે છે, મારું જતન નથી કરતા. હું બધાને કેવી તાજી તાજી હવા આપું છું, તમે ફળ આપું છું, ફૂલ આપું છું, છાંયડો આપું છું, બધાને પ્રદૂષણથી બચાવું છું, તોય તમે મારું રક્ષણ કરતા નથી.
નથી.
જો તમે પુસ્તકો વાંચવા અને લખવા માટે ઉપયોગમાં લો ને, એ પણ મારામાંથી બને. કાગળ શેમાંથી બને? ઝાડમાંથી. આપણે જે કાગળ લખીએ ને એ શેમાંથી બને?
ઝાડ.
ઝાડમાંથી. તો બધા મારામાંથી બને છે. આખી દુનિયાનો મુખ્ય આધાર મારા પર છે. વરસાદને પણ હું લાવે? વરસાદને કોણ લાવે? વૃક્ષ. કોણ લાવે?
વૃક્ષ.
લોકોને ગરમીથી બચાવે પણ કોણ? વૃક્ષ. કોણ બચાવે?
વૃક્ષ.
પછી આપણે જે દવા ખાઈએ ને, દવા એ કોણ શેમાંથી બને? ઝાડના છોલા હોય ને, ઝાડના છોલામાંથી દવા બને. છતાં પણ લોકો મને કાપે છે અને મારું રક્ષણ કરતા નથી, એટલે હું બહુ જ દુઃખી છું. શું કે વૃક્ષ? જેથી ચિન્ટુને સપનામાં, હું બહુ દુઃખી છું અને મારો નાશ થતો અટકાવો એમ કે. શું કે? મને કાપી ના, ઝાડને બધા કાપી નાખે ને, એટલે મને કાપી નાખતા અટકાવો. તો બંસી એમ કીધું, પછી શું થયું ચિન્ટુડા? બંસી શું કે, પછી શું થયું ચિન્ટુડા? તો ચિન્ટુ કહ્યું, હું તો જાગી ગયો અને મને વિચાર આવ્યો કે હવે હું રોજ વૃક્ષનું રક્ષણ કરીશ. શું કે છે? હવે હું રોજ વૃક્ષનું રક્ષણ કરીશ. પછી બંસીએ કહ્યું, આપણે આપણી શાળામાં બાળકોને ઝાડનું મહત્વ સમજાવીશું. શું કીધું? આપણે આપણી શાળામાં બાળકોને ઝાડનું મહત્વ સમજાવીશું અને નક્કી કરીશું કે દરેકે એક વૃક્ષ વાવે. શું નક્કી કરીશું? દરેકે એક વૃક્ષ વાવે. ચિન્ટુ બોલ્યો, બંસી તું પણ એક વૃક્ષ વાવજે એમ. શું કે? તું પણ એક વૃક્ષ વાવજે. હું પણ ઘરે જઈને એક વૃક્ષ વાવ અને વૃક્ષ જ્યાં સુધી મોટો ના થાય ત્યાં સુધી હું જંપીશ નહીં. એટલે ચિન્ટુને સપનામાં કોણ આવેલું? વૃક્ષ. ચિન્ટુનું સપનું બધાને યાદ રહી ગયું? તમને પણ સપનામાં કોઈ આવે ને તો તમારે મને કહેવાનું, હા ને? હા.